નમસ્કાર નવબ્રા ઉજાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરામાં બિલ્ડરો સાથે સાંધગાઢ ધરાવતા ઉચ્ચ અધિકારીઓ પર તવાઈ કલેક્ટરે રાત્રે બિલ્ડરની ઓફિસમાં ગયેલા ત્રણ નાયબ મામલતદારોને સસ્પેન્ડ કર્યા ત્રણેય નાયબ મામલતદાર વડોદરાના જાણીતા બિલ્ડર મયંક પટેલની ઓફિસમાં ગયા હોવાની વિગતો સામે આવી નાયબ મામલતદાર હર્ષિલ પટેલ મહાવીરસિંહ ગોહિલ અને મહાવીર સિનોલ સસ્પેન્ડ

એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવી ને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ ત્યાં બહાર થઈ આ માહિતી આપણે આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્કવાયરી કરવામાં આવી વિશેષ ઇન્કવાયરીના અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવી આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મુકૂફ કર્યા છે અને ત્યાર પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરી છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી માં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ જ્યાંથી સિંધરોટની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામનું રેકોર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે આગામીની અંદર બિનથેના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાગાળ જ્યારે આ રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનો યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરવો એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો ખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂનું રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેન એ ગામની અંદર હાલના તબક્કે રેકોર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેઇન એ દફતરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે એમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધાપતન અને અન્ય પ્રિમાઇઝમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એવી બાબતો આપણે આગળ સ્પષ્ટ થઈ નથી તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષકત્તમાં કાર્યવાહી તો હાલના તબક્કે આપણે એમના ફરજ મોકૂફ કર્યા